ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની- કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2025. કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં માતર તાલુકામાં અસલાલી અને લિંબાસી ખાતે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. ટેકનોલોજીમાં હિન્દુસ્તાનના યુવાનો પાછળ ન રહી જાય તેની તૈયારી દરેક શિક્ષકે આજથી કરવી પડશે: કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ. રાજ્યમાં ત્રિદિવસીય કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2025 સમાજોત્સવ થીમ સાથે આજરોજ સમાપન કરવામાં આવ્યો હતો. ખેડા જિલ્લાના માતર તાલુકામાં જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની ઉપસ્થિતિમાં જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ અસલાલી ખાતે અને નવચેતન વિદ્યાલય તથા કુમાર શાળા લિંબાસી અને કન્યા શાળા લિંબાસીના સંયુક્ત કાર્યક્રમ નવચેતન વિદ્યાલય ખાતે શાળા પ્રવેશોત્સવ સંપન્ન થયો હતો. આ પ્રસંગે કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવે જણાવ્યું હતું કે પહેલા માનવ શ્રમથી બધું કામ થતું હતું, હવે તે સમય બદલાયો છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો જમાનો છે. આ ટેકનોલોજીમાં હિન્દુસ્તાનના યુવાનો પાછળ ન રહી જાય તેની તૈયારી દરેક શિક્ષકે આજથી કરવી પડશે. વાલીઓની મર્યાદા હોય છે. હવે વિદ્યાર્થીઓમાં ઇનોવેટિવ એજ્યુકેશનનો અભિગમ કેળવવાની દિશામાં કામ કરવાનું છે. વિદ્યાર્થીઓના પરિવારની આર્થિક સ્થિતિને કારણે અભ્યાસક્રમ છોડી દે છે, તેમના માટે છેલ્લા 3-4 વર્ષથી રાજ્ય સરકાર દ્વારા શિષ્યવૃત્તિની ઘણી યોજના શરૂ કરાઈ છે, જેમાં મુખ્યમંત્રી જ્ઞાન સેતુ યોજના, મુખ્યમંત્રી જ્ઞાન સાધના યોજના, કન્યાઓ માટે નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી યોજનાનો સમાવેશ થાય છે. કલેક્ટર શ્રી જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ શાળાના ધોરણ 6ના કુલ 188 બાળકોને પ્રવેશ અપાવ્યો હતો, તેમજ બાળકોના રહેવાની અને જમવાની વ્યવસ્થાની ચકાસણી કરી હતી. વર્ગખંડોનું અવલોકન કરતા તેમણે બાળકોને વિજ્ઞાનમાં વિશેષ રસ લેવા જણાવ્યું હતું. લિંબાસી નવચેતન ખાતેના કાર્યક્રમમાં કલેક્ટર શ્રી આંગણવાડીના બાળકોને પ્રવેશ અપાવ્યો હતો. બાલવાટિકામાં 43 કુમાર, 46 કન્યા થઈ કુલ 89 બાળકોને પ્રવેશ અપાવ્યો. ધોરણ 1માં કુલ 3 બાળકોને સીધો પ્રવેશ અપાવ્યો, તેમજ ધોરણ 9માં કુલ 225 અને ધોરણ 11માં કુલ 138 બાળકોને પ્રવેશ અપાવ્યો હતો. કલેક્ટરશ્રીના હસ્તે દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. પ્રાથમિક શાળામાંથી સીઈટી, એનએમએમએસ, મુખ્યમંત્રી જ્ઞાન સાધન યોજનામાં મેરિટમાં આવેલ તથા જિલ્લા કક્ષાએ ખેલ મહાકુંભમાં પ્રથમ ક્રમે આવેલ રમતવીરોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે કન્યા શાળા તથા કુમાર શાળામાં બાળકોને આપવામાં આવતા મધ્યાહન ભોજન યોજનાની કલેક્ટરશ્રીએ ચકાસણી કરી હતી, બાળકો સાથે ચર્ચા કરી હતી, તેમજ કમ્પ્યુટર લેબનું પણ નિરીક્ષણ કર્યું હતું. તેમણે શાળાની ફાયર સેફ્ટીની પણ ચકાસણી કરી હતી. લિંબાસી ખાતે તેમણે વિજ્ઞાન પ્રવાહની સરકારી માધ્યમિક શાળાની મુલાકાત લીધી હતી. કલેક્ટરશ્રીએ અહીં બાળકો સાથે વર્ગમાં બેસી શિક્ષણ કાર્યને નિહાળ્યું હતું. કલેક્ટરશ્રી અભ્યાસ ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારા વિદ્યાર્થીઓને ભેટ આપી પ્રોત્સાહન આપ્યું હતું, તેમજ શાળા પરિવારમાં વિવિધ પ્રકારની સહાય આપનારા દાતાઓને સન્માનપત્ર આપી તેમની સેવા ભાવનાઓને બિરદાવવામાં આવી હતી. કાર્યક્રમને અંતે વૃક્ષારોપણ કરી પ્રકૃતિ સંવર્ધનનો સંદેશ આપવામાં આવ્યો હતો. આ પ્રવૃત્તિ દ્વારા વિદ્યાર્થીઓમાં પર્યાવરણ પ્રત્યે જવાબદારી ભાવના કેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. કલેક્ટરશ્રી આ પ્રસંગે સ્કૂલ મેનેજમેન્ટ કમિટીના સભ્યો સાથે વિશેષ બેઠક યોજી હતી. આ બેઠકમાં શાળા પરિસરની વ્યવસ્થાઓ અને વિદ્યાર્થીઓના અભ્યાસ માટે સતત જાગૃત રહેવા, શાળા કક્ષાએ કોઈપણ સમસ્યા હોય તેમનો સંપર્ક કરવા પણ જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં માતર મામલતદાર શ્રી ગોહિલ સહિતના અધિકારી, પદાધિકારી, સીઆરસી શ્રી કલ્પેશ પટેલ, આચાર્ય, શિક્ષકગણ, એસએમસી મંડળના સભ્યો, વિદ્યાર્થીઓ, વાલીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.